હા ભાઈ, કેની કોમેન્ટ? કોમેન્ટના જવાબ દઈ દઈ. કેની કેની કોમેન્ટ છે?
અને આજે પહેલી કોમેન્ટ હે ભોપાલા સવદાસભાઈની.
હા,
ઈ એને એમ કીધું કે તમે ક્યાં ગામથી છો ભાઈ?
તો ભાઈ અમે એને કઈ સહી ખંભાળિયા તાલુકાના ભાડસર ગામથી, અને આમને તમારે ત્યાં એને કંઈ ગોપાલા સવદાસભાઈની કોમેન્ટ ત્યાં લગભગ કોઈ વિડીયામાં ના હોય એવું કોઈ બન્યું જ નથી.
હા, એવું બન્યું જ નહીં.
બન્યું હોય જ એની કોમેન્ટ.
ના બન્યું નથી.
અને એની જય મુરલીધરે કીધું,
અને આપણા વિડીયા કાયમ જોઈએ જ છે ને ભાઈ, તમને જય મુરલીધર, ભગવાન સુખી રાખે.
અને અમારું ગામ છે પાર્થર, ખંભાળિયા તાલુકાનું.
આવી જ જાઓ. અને દલુભાઈ દેવાનંદભાઈ કાગડા
હા
ઈ જય માતાજી. અને કે કયું ગામ ભાઈ તમારું?
તો ભાઈ અમે
ભાઈ, તો આગળના જો કોમેન્ટમાં અમે જવાબ દઈ દીધો કે ખંભાળિયા તાલુકાનું ભાડસર ગામ છે. અને ભાઈ તમને જય મુરલીધર. આમને વિડીયો જોતા રહ્યો, તમે અમારા કોમેન્ટ કરતા રહ્યો, કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછો અમારા જેવો.
અમને સપોર્ટ એવું લાગે તો આપણે પાછો બનાવી દેવું. અને કોક ગોસાઈ હસગરભાઈની કોમેન્ટ હતી, એની એમ કીધું હતું કે કોમેન્ટનો વીડિયો બનાવો.
હા
તો ભાઈ બનાવ્યો છે,
હા, તો ભાઈ આજ જો પહેલી વાર આપણે કોમેન્ટનો વીડિયો બનાવ્યો,
બનાવી નાખ્યો.
બનાવ્યો. હા,
હા, કોમેન્ટનો વીડિયો પહેલી વાર બનાવ્યો હે.
એ જ ફરમાઈશ હતી એટલે તો આજ પહેલી વાર બનાવ્યો.
હા, એ ફરમાશ હતી અશોકભાઈ મોઢવાડિયાની ફરમાશ હતી તા.
હા,
અને પછી એક લખમણભાઈ વડિયાની કોમેન્ટ આવી હતી, જય માતાજી કરી.
જય માતાજી ભાઈ, જય તમને.
જય માતાજી ભાઈ, માતાજી તમને સુખી રાખે. આપણા વીડિયો જોતા રહ્યો. આપણા સબસ્ક્રાઈબર મિત્રોને બધાને જય માતાજી.
આવો નવો સપોર્ટ કરતા રહેજો તો અમને કોમેડી કરવાની મજા આવે ને વીડિયો બનાવવાની મજા આવે.
અને સચિન આંબલિયા કરીને કોમેન્ટ આવી હતી, જય દ્વારકાધીશ ભાઈ કે.
હા
જય દ્વારકાધીશ સચિનભાઈને અને બેન ભાવનાબેન ને બેન
હા ભાઈ,
અને જીનાબેન રબારી કરીને કે જય ભગવાન કે,
હા તો જય ભગવાન બેન
જય ભગવાન બેન તમને,
જય મુરલીધર.
અને જય મુરલીધર.
જય મોહન.
વીડિયો જોતા રહ્યો, કંઈ પણ સપોર્ટ કરતા રહ્યો.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો. હરુણ હરુણભાઈ કરીને હે, એની એ કોમેન્ટ આવી હતી, એની આમ ફૂલ સપોર્ટ કરે છે આપણે.
હા હા ભાઈ ધન્યવાદ તમને, અને દ્વારકાધીશ સુખી રાખે. આવો નવો સપોર્ટ કરતા રહ્યો.
અને પછી અશોકભાઈ મોઢવાડિયાની કોમેન્ટ આવી હતી, ભાઈ ભાઈ
ભાઈ ભાઈ અશોકભાઈ મોઢવાડિયા,
એ તો એમ કહેતા હતા કે દાળ બાટી ખાવા આવી તો ભાઈ અમારે જઈ આવો ને તો ખંભાળિયા તાલુકાનું ભાટસર ગામ આવી જજો.
પણ એ ક્યાં, એ એમ કહે છે કે વિદેશ છે ક્યાં, હવે ક્યાં છે એક ફેર કીધું તો ખરું એની.
લંડન
તમે તમારું સરનામું
એ
લંડન બાજુ કીધું હતું
જણાવજો અમને.
હે,
લંડન બાજુનું કીધું ને, અમે લંડન બાજુ હોય.
હા, એ આ અશોકભાઈ મોઢવાડિયાને તો બહુ જાજી વાર હર કોઈ વિડીયોમાં લગભગ કોમેન્ટ હોય જ.
હા, અને ઈ
પેલી લાઈક એની જ હોય.
અને ઈ આપણે ફૂલ સપોર્ટ કરે હે,
તો ભાઈ તમે જઈ હમણાં આવો.
જય દ્વારકાધીશ અશોકભાઈ મોઢવાડિયાને કઈ જય દ્વારકાધીશ.
હા,
અને આવો ઇન્ડિયા આવો ત્યારે જરૂર ને જરૂર દ્વારકાધીશના દર્શન કરી જાજો.
એટલે
અને અહીંયા ખંભાળિયાની બાજુમાં વીસ કિલોમીટર દૂર ભાડથર ગામ છે, તો આવજો.
ભારતર ગામ અહીંયા આવી જાય. અને પછી ઠાકોર પ્રહલાદજીની કોમેન્ટ આવી,
હા, ઠાકોરભાઈ પ્રહલાદભાઈ
એની કોમેન્ટ બહુ આવે છે બધા વિડીયોમાં. ઈ કે જય દ્વારકાધીશ ભાઈ
હોય જ. જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ તમને.
અને જય મુરલીધર ઠાકર, બધાને સુખી રાખે.
જય મુરલી. એની લગભગ વિડીયામાં કોમેન્ટ હોય.
હા, પછી પાછી અશોકભાઈ મોઢવાડિયાની કોમેન્ટ આવી હતી બીજી
હા,
કે દાળ બાટી ખાવાનું મન બહુ થાય.
અરે અરે દાળ બાટી ખાવા એને કે આવી જાઓ, ઇન્ડિયા આવો તો આવી જ જાઓ,
દાળ બાટી તમારે અહીંયા બનતી જ હોય
અઠવાડિયામાં એક ફેરે તો હોય જ અમારે, કેમ કે એ બધી અમારા ઘરનાની ફેવરેટ છે.
અને તમે અને તમે ગમે ત્યાં આવ્યો, આપણે દાળ બાટી બનાવી નાખ્યું,
બસ બનાવી જ નાખો.
એ તો અમારા ભગવાનની ફેવરેટ છે, એટલે અમારે વારંવાર બનતી જ હોય.
એમાં શું વાર લાગે. પછી કોમેન્ટ હતી હરેશભાઈ જાડેજાની, એને એમ કીધું બેન કે ફોર્મ ભરવા ગયું ચૂંટણીનું કે ભાઈને.
હા, ઓહો, આ વીડિયો ફોર્મ ઓલો સરપંચનો વીડિયો ઉતાર્યો તો એમાં ને
તો ભાઈ અમે હે ને
હા, ઓલો કોમેડી વાળો.
ચૂંટણીમાં રસ છે ને, આ તો કોમેડી કરી ખાય, મોજ કરી અને તમને બધાને હસાવી એવું છે ભાઈ. સપોર્ટ કરતા રહ્યો, આપણે ચૂંટણીમાં ઊભું નથી.
આપણે એ ફોર્મ નથી ભરવું, એમાં સપોર્ટ નહીં, આમાં સપોર્ટ કરી દો.
બસ.
હા, તો ચૂંટણી તો ખાલી તમે સપોર્ટ કરો એટલે આ ચૂંટણી જ છે એક પ્રકારની. અને પછી ગામડીઓ કોલવાનો ભાઈ માલદેવભાઈ,
હા હા માલદેવભાઈ એને કહે ભાઈ તમે તો તમારા આગળ બહુ જાજા ટૂંકા પડી, અમે તો નાના, અમારે તો નાના સર આમ થોડાક જ સબસ્ક્રાઈબર હે,
ખાલી અમે તો એમ કે હજી શરૂઆત કરી છે.
અમાર નાનું સર્કલ હે તમાર.
એને તો બહુ મોટું સર્કલ.
હા, એને એમ કીધું કે
તો ભાઈ જય દ્વારકાધીશ.
અમને નાના માણસને સપોર્ટ કરવા બદલ આભાર તમારો.
અને એને એમ કીધું ક્યાં ગામના?
તો એને કે ભાઈ તમારા પાડોશી છે પાડથરના, પાડથરના.
અને આગલા વિડીયામાં કીધું જ છે.
હા, ઈ એ આપણે ભારતના હે ને ઈ કોલવાના હે.
હા,
ઈ કે સરસ વીડિયો બનાવો હું, એટલે તમને તો પૂગી નહીં પણ આ તા હાયલું જાય, વાંધો ના આવે.
કઈક સરસ સરસ નામી કહેવાય ભાઈ, એટલો સપોર્ટ કરો એટલે ઘણો માલદેવભાઈને કઈ.
અને વિશાલભાઈ આહિર કરીને કોમેન્ટ છે કે ભાઈ તમારી કોમેડી.
હા
હા
ભાઈ, સારા સારું કહેવાય, અમારી કોમેડી ગમતી હોય ને જોતા હો તો સારા સારો સપોર્ટ કરો છો.
હા, કાયમ સપોર્ટ કરતા.
તમને જય દ્વારકાધીશ, જય મુરલીધર, આવો નવો સપોર્ટ કરતા રહ્યો.
પછી ભીખાભાઈ પરમારની કોમેન્ટ હતી કે પણ હવે શું?
હમ
આ ઓલું
એટલે ભાઈ અમને હે ને એમાં શબ્દ કઈ સમજાણા નથી,
હવે અમને કંઈ સમજાણું નથી ભાઈ, એવું હોય તો તમે પાછો પ્રશ્ન કરજો એકાદા વીડિયો.
એ આપણે ચાલુ વિડીયામાં પછી કહી દે હું.
બસ.
અને એની લગભગ તો એમ જ કીધું આ થોડો વીડિયો જૂનો થઈ ગયો એટલે આમ નવી કોમેડી કરો.
હા ભાઈ, આમાં તો એવું હે કે જો હાથમાં આવે એવી કોમેડી કરી નાખી અમે તો.
હા, પછી રાયદેવભાઈ કારથિયા કરીને કોમેન્ટ હતી કે સારી સારી કોમેડી કરો હવે,
હા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અમારી કોમેડી
જેટલી થાય એટલી મહેનત કરી, બાકી તો હવે જો
તમારો સપોર્ટ બહુ છે.
તમારો સપોર્ટ છે એટલે જ
આવીને આવી કોમેડી કરતા રહો, આથી વધારે કરશું ભાઈ, જોતા રહ્યો
તમે આવો ને આવો સપોર્ટ કર્યો એટલે આથી વધારે કોમેડી કરીએ.
અને શેર કરો એટલે બીજાને આપણા થોડાક ફોલોવર વધે, આપણા સબસ્ક્રાઈબર મિત્ર વધે, સર્કલ મોટું થાય એટલી મજા આવે આપણે.
અમને થોડીક મજા આવે.
હા, જેમ જેમ સર્કલ મોટું થાય એમ એમ આપણે વધારે મજા આવે. પછી રવિભાઈ રબારીની કોમેન્ટ હતી.
રબારી રબારી ભાઈ ભાઈ
હા, કે ભાઈ ભાઈ તમારી સુપર કોમેડી હોય.
માય તો
ભાઈ ભાઈ, એ તમને તો એને કઈ પૂગી જ નહીં. રબારીને કોમેડી કરવામાં ના પૂગી ભાઈ એને કે અમે પણ અમે તો આમ હલવી લઈએ થોડું ઘણું.
હા, ધીરે ધીરે આયલું જાય.
તમને ગમી બહુ કહેવાય એમ, હારામાં હારો સપોર્ટ કર્યો કહેવાય એ.
પછી રાજ રાજભાઈ વડોદરાની કોમેન્ટ હતી કે મસ્ત વીડિયો બનાવ્યો દેશી ઓ ભાઈ,
હા ભાઈ, દેશી માણસ તો દેશી જ બનાવે ને, બીજો આપણે તો શું હોય અહીંયા ખેતીવાડી
એ ખેડૂ હોય તો દેશી જ.
ગામડાના હઈ.
ને બસ માલ ઢોર ને હોય એટલે દેશી જ હોય અહીંયા આપણે. જય દ્વારકાધીશ.
અને અને ઠાકોર ભાઈ પ્રહલાદજીની કોમેન્ટ આવી હતી પાછી કે પ્રભાત આહિર મજામાં ને,
હા હા, તો પ્રભાત આહિર મજામાં જ છે ભાઈ. અને આજ જો આ આ બિસ્તરો એનો જ ભરાય છે ને એ જવાના હે હોસ્ટેલમાં.
કાલ સવારે થઈ જાય રવાના.
હવે
આ તો આજ આ છેલ્લી વાર વિડીયોમાં પ્રભાતભાઈ આવ્યા.
જો મેળ આવી જાય ને બધું ફાવી જાય, સેટિંગ થઈ જાય તો રહી જાય, તમારા બધાનો સપોર્ટ હશે તો
હા, માતાજીની દયા હે તો.
હવે પાછું વેકેશન પડી એક ગમે ત્યાં અહીંયા આવી ચક્કર મારવા તઈ આવી પાછા વીડિયો.
બસ.
પછી દવુભાઈ કંડોરિયા,
હા ભાઈ ભાઈ, દવુભાઈ કંડોરિયા,
હા એની કોમેન્ટ આવી હતી કે બહુ સરસ વીડિયો બનાવો એ.
દવુભાઈ કંડોરિયા હાચા ભાઈ, એને જય દ્વારકાધીશ.
હા, પરબતભાઈ ગઢવી કરીને કોમેન્ટ હતી કે કયું ગામ ભાઈ કે તમારું.
હા, ગામ ભાઈ ભાડથર, ખંભાળિયા તાલુકાનું. અને જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને મહેશભાઈ મકવાણા
હા
ઈ કે હા ભાઈ હા તમારી મોજ, હા
હા ભાઈ, હા તમારી મોજ, અમારી નહીં, તમારી મોજ કહેવાય એને કઈ.
તમારા સપોર્ટથી અમે મોજ કરી.
એવડો સપોર્ટ કરો તો આ મોજ જ હોય ને, આપણે શું વાંધો હોય. દ્વાર દ્વારકાધીશની દયા હે બાકી.
પછી આમાં કોકનું નામ તો નથી લખેલ પણ જય ભારત કરીને એની કોમેન્ટ આવી હતી કે બહુ કઈ રહ્યો તમે કે કોમેડી કરવામાં.
હા એ તો ભાઈ હાયલા રાખતું, એમાં કોમેડીમાં તો એવું જ હોય ને.
પછી કોમલબેન પટેલની કોમેન્ટ હતી
હા, કમલબેન શું કહે છે?
ઈ કે અને કોમલબેન પટેલની કોમેન્ટ હતી કે ક્યાંના છો દીદી કે.
તો દીદી અમે સહી આગલા વિડીયામાં કીધું ખંભાળિયા તાલુકાના ભાડસર ગામના અને જય શ્રી કૃષ્ણ, જય જન જય જન તમને.
કોક દી દ્વારકા આવો તો આવજો.
હા,
પછી અલ્પેશભાઈ નંદાણીયાની આગલી કોમેન્ટ હતી
હા, અલ્પેશભાઈ શું કહે છે?
કે જૂનું થઈ ગયું કે બહુ મોડા પડ્યા એક વિડીયામાં.
અરે ભાઈ, આમાં તો જૂનું નવું હાયલા રાખતું હોય.
આમાં તો ભાઈ હા અમને જે મગજમાં આવે ને અમે કિમે જોઈ નથી ઉતારતા, મગજમાં આવી જવું જોઈએ.
પછી હાર્દિકભાઈ કરંગિયા
હાર્દિકભાઈ કરંગિયા, હાચા હાચા ભાઈ,
કે સરસ વીડિયો બનાવો કે.
એની તો કાયમ કોમેન્ટ હોય. હાર્દિકભાઈને જય દ્વારકાધીશ.
અને જીવાભાઈ કોતર કરીને એની કોમેન્ટ આવી હતી કે કયું ગામ ભાઈ?
હા, તો ભાઈ ખંભાળિયા તાલુકાનું બાળથર ગામ. આગળ બે ત્રણ કોમેન્ટમાં જવાબ દઈ દીધો, એ તમે સાંભળી લેહો. આમાંય તમને જવાબ દઈ દઈ હે, કારણ કે આપણે બધાને જવાબ દેવાય.
અને અરવિંદભાઈ ડાંગરની કોમેન્ટ હતી,
આપણે બધા સબસ્ક્રાઈબર મિત્ર સરખા જ છે. જય દ્વારકાધીશ.
અરવિંદભાઈ ડાંગરની કોમેન્ટ હતી, તો જય દ્વારકાધીશની
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
તો આજનો વીડિયો અહીંયા આપણે કોમેન્ટનો પૂરો કરીએ છીએ. અને આપણા પ્રભાતભાઈ,
બધાને રામ રામ, જય દ્વારકાધીશ ને જય મુરલીધર.
આશીર્વાદ દેજો.
કોઈની કોમેન્ટ રહી ગઈ હોય તો માફ કરજો અને પાછી કોમેન્ટ મોકલાવજો, એવું દુઃખ ના લગાડજો કોઈનું નામ ના આવ્યું હોય તો.
તો જરાક કરી દેજો, માફ કરી દેજો. અને આજના વિડીયોમાં કોમેન્ટ કરજો, જે હું લાગીએ તો કાલના વિડીયોમાં કે પછી ગમે ત્યાં આપણે વડો વીડિયો બનાવ્યો
જવાબ દઈ દે હું.
આગળ બનાવી નાખ.
એટલે જવાબ દઈ દે હું.
હમણાં હે ને કામમાં હતા એટલે બહુ વીડિયો ઉતારતા નહીં, કેમ કે અમારે ખેડૂતનું કામ એવું હોય, કંઈક ટાઈમ જડે કંઈક ના જડે, પણ આવો ને આવા આગળ સપોર્ટ કરતા રહેજો.
આ આપણા વેજ એ તો બધાને ખબર છે કે હવે ખેતી લઈને બેઠા એટલે.